રોયન રોયન બેટા, રોયન રોયન. આમાં શો કોઈ મારા હાથમાં કે કોઈ તારા હાથમાં છે બેટા? ભગવાનના હાથમાં છે. હા,
બાપા, હું જીવનથી બહુ થાકી ગયું, મારાથી નહીં થતું.
ભગવાન હવનો છે બેટા, આપણો નહીં થાય. હા,
ઘરનો ત્રાસ, ઘેર રાખવાનું નહીં, બધાની વાતો સાંભળવાની બાપા.
કને કીએ આ દુઃખ, કને કહેવાનું બેટા કે?
ભગવાન જેમ અમુ નહીં જોયું તો મારા
જો હ બેટા, જો હ, ચિંતા કરે હવનું થાય, આપણું એ થાય. તારા પર સોય જવું નહીં, તું આપણો હોય રે તો.
બધાની વાતો નહીં વપરાતી બાપા. જેમ મારા અંગાત જેમ બાપા, મેં કદી કોઈનું ખોટું નતું કર્યું. મેં મારું ઘર ઉજળું કર્યું, મારો પરિવાર, મારું ઘર મેં જેટલું વાંચવીને થોડામાંથી ઘણું કર્યું બાપા, પણ ભગવાન મારાથી અવળો પડ્યો.
ભગવાન બેટા, અત્યારે તો હું ગરીબનું જ ભગવાન હેરાન કરે છે, તું ગરીબનું જ ભગવાન હેરાન કરે છે.
ગમે તે કરવું હતું પણ આવા કાળા દાડા નતા લગવા બાપા.
ચાલ આપા, પણ હું તું બંધ થઈ જા બેટા, રોયન. તું આપણો હોય રે, જો આપણો નહીં જવું એમ આપણો આરી આપણું ઘર જ છે. નહીં જવું,
ના બાપા, મારી જ્યાં વગર ના ચાલાય.
નહીં જવું,
મારું ઘર આગું, મારું બધું ભેગું કરેલું બધું ભેરાઈ જાય બાપા, મારી જ્યાં વગર ના ચાલે.
કોઈ ના ભેળે જા બેટા. એ તો હું
હા, કદાચ હવે ભગવાને જે આલ્યું હોય ને, અરજા કરું ભગવાન જે દખથી મેલ્યું હોય ને એમાંથી બહાર કાઢજે, એ કહું છું હું, બીજું હું કહું બાપા.
આવી વાતો કને કરવાની કે
કરી આ તો હું એકણ આવી હતી ને તે મારું જીવ આમ ભરાઈ ગયું ને, એટલે બાપા કીધા વગર ના ચાલ્યું. બાકી ઘેર તો હું કમ્પ્લીટ જ રહું કયો.
બેટા.
હારે ડો
હા, પછી જો તમારે થોડી વાતો ના કરવા
ના કરું ને, આ તમને જોયા ને એટલે મને.
ના, પછી તું રોજ મને ઓહો આવે છે.
હા બાપા, શરીર હાચવજો ને, હું હવે વેળાથી ઘેર હેડું હો.
અરે પૈસા નહીં, હું આલું તને.
નહીં પૈસા મારે કોઈ લેવા, મેં તમારા અંદર પાકીટ છે ને એમાં મેં 2000 રૂપિયા મેલ્યા, તે દવા લઈ આવજો તમારા મહિનાની. અને જે તમારે જોવું ને એ પેલી કરજો ને પછી ફોન કરજો ને, તો હું એવાને અંગાત મોકલાય હો.
હા હા રે, હા સુન જજો માં થોડી.
હા રેડો, હા ચાલજો શરીર હો. હા હા આવજો.
હા સુન જજો બેટા.
હા
હા તો અને કોઈ ચિંતા ના કર બેટા.
હાર બાપા હો, હું જાઉં.
હા હા, થોડી કેટલી હેરાન તો મારે શું કરો ભાઈ, ભગવાનને આમાં શાને શિખર હમ. હાય.
હે માં, આ તારા બેઠા બેઠા મારા આટલું આટલું દુઃખ ચમ છે? તું બેઠી માં, તું કુવાસીન વારસ, તું હાચવશે માં, તારા લીધે મારા આટલું દુઃખ. હા, તું બેઠી હું તારા પ્રતાપે આટલું દુઃખ હોય ને તો મારા મનખામાં ધૂળ પર માં. આટલું આટલું મારાથી હેરાન નહીં થવાતું. લોકોનો બે ચાર આવો મેળો મારે નહીં કમાતો માં.
જો ઊંધી તું આવી હેરાન કરે. માં, મારાય નહીં બેટા.
કાળુયા.
બોલો ને બાપા.
આપણે જો પેલા બેઠા હતા, એ હોમાં પેલી લાલ કલરનો ડ્રેસ પહેરીને ઊભી રહી હતી, એ જોઈ હતી?
હા. હા, પેલી બાપા ભૂરી ભૂરી હતી એ?
હા.
જોઈ હતી ને.
મારો વિચાર છે કે મેળ આવે ને તો એના અંગાથી તારું ગોઠવવું છે લે.
હા. ખરેખર બાપા?
હા.
હા?
આવત મજા આવે કે.
જોરદાર લ્યો.
હા.
જોરદાર.
પાર મેલ દેવો છે, જે થવું હોય થાય.
આવા તાને કે પણ હું કાળો મેચ છું ને એ એવી હતી દોડી દોડી અડ્ડે તો બાપા ડાક પડો. હા,
કાળા ધોળા જ ના હોય છોકરો જો નિહારતી નિહાર્યો જતો છોકરો હેડ્યો.
એ બધું તમે કરશો ને.
ના.
હા, ભણજો પાછા ના કે ઓના જેવી દશા આવશે અમારે.
રખડવું પડશે ઓઢા. સાંભળો કે.
બધા ઓર હું પાડું છું, જફા કરવી નહીં.
હા હા,
આગળ વાત દોડાવું છું શેઠ સુધી, શેઠ કેન્દ્ર સરકાર સુધી પહોંચી જાઉં તો પહોંચી જાઉં, પણ તારું મેળ આવે તો એક સોટાડી દેવું તો સોખટું સોટાડી દેવું તો વાત કરે છે.
ખરેખર જો તમે કાળુના બાપો હોય ને, હા તો તમે તારે આપણો તો ગમત છે રે ભૂરી.
હમ હમ હા, ગમે છે ને?
હા હા, ખરેખર મેં તો આમ કઈ જોયું ને બાપા દોઢી નજર.
વધારે ના જોઈ રહ્યો તો
યા આ દિલ ધક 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 ધક.
હેઠ હેઠ આગળ.
હા, અરે મિલતા ના.
તારા દિલમાં ઠેકાણો હશે ને, તારા દિલ કે બાત છે તને ખબર છે? આ બાત છે કે આ બાત છે, તારા દિલની જગ્યાની ખબર થઈ અને કે ધક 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 ઓ બારા. અરે આ કાળિયા, ઘર છે ખુલ્લું છે?
ગંધ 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 ઠેઠ ચોકન મેક આવતી હતી મને.
પણ કે એના બાપના આઈ જતી નોયકન આઈ હું લેવા પાછી ને બાર બોલાવીને કે પડી રહ્યો હતો કે ભાઈ તમે બોલાયો છે કને?
ફોડી નાખું ફોડી.
ફોરવાની વાત ભોડા છે બધું એને બાર બોલાવીને નીકળી દે કે મારો હમણાં હાલ એને મારો સુનસું થઈ ગયું અનુર્યા.
એ નેકળ બહાર નેકળ. ઓ સંભળાતું નહીં. એક ફક કીધા બહાર નેકળ.
બાપના આઈ જતો એવું કરે આવી છે ઈ પડી ગયો હતો ના નથી પાડી તને આવવાની.
તને કીધું તો છે કે આ ઘેર તારે કોઈ લેવા દેવા નહીં તો હું કા જેલી હેડી આવું છું હોય કણ.
અમારા બેવાનું જીવન ને મારા આખા ગામમાં મારી આબરૂની પથારી તમે ફેવરી છે.
હારી ભમરાર
મારું ઘર જ, હું તો જઉં.
ભમરાર છે ભમરાર, તું નેકળ જવાથી નેકળ.
તાણે હું આવ્યો છું તે રોટલા છાંટવા પડી જાઓ તમારા બાપના આઈ.
કોકની જિંદગી હુકા બગાડ છે, જિંદગી હુકા બગાડ છે. આ જન્મમાં તો પેલા જન્મમાં એ મારે તને નહીં રાખવાની. જોવો બાપા,
હા, સપનો એ જોતો હોય ને તો છે ને, હા એ સપનો જોતો તો સપનો ભૂલી જજો. તમે આ ઘરમાં તમે રાજ કરશો ને, હા એ વાત તો આજે નહીં થાય, કાલે નહીં થાય, ક્યાં દાડે નહીં થાય, કદી નહીં થાય.
ટેપોટો તારા નાટક બેસી જા,
બાપા મગજ
નાટક બેસી જા. મજા ઠેલા આયો છું મોર ઠેલા ભરમ જોવાય કેવું શું
કાઢો કે પણ ઘરમાં ગાળો છો, કાઢો કે હારી ગહેરી કાઢું.
પણ હું શું ગાલું છું ઘરમાં હાથે આવી બે હસ નહીં જતી.
નેકળી તું નેકળ જાય
આમ કેટલા દાડાથી કાઢે છે, જતી નહીં. તારે શું હું
કશું રે બાપા, આમાં વાત કહું, આમ આવો આવજો. હોભળો મારી વાત, ગમે તે કરો પણ ઓને કાઢવાનું કરો. જોવો
તો આમાં એટલે તારને હું આ રોજ હું કરતો તો એમ કહી દે તાન હાથસો બોલ તો અમારે કોઈ બોલે ને જે કીસ કે હું નહીં કરતો લે.
મારે નહીં જોતી, જોવો તમે
તે મારે શું જોવા છે પણ જતી નહીં ને.
પેહી જઈ આવી એવી ઘરમાંથી.
બાપા બાપા ખાઈ લ્યો,
હા
ખાઈ લ્યો.
નહીં ખાવું, નહીં દે કૂતરોને, મારે નહીં ખાવું. કો આડીનું ઉઠાડે છે મને ઊંઘવા જાવ એક તો જપતો નહીં. ભરી લે તારો રેદો જા, તું ભર, મારે નહીં ભરવા રેદો. લાવ્યો લે,
લાવ્યો તમારો લે, તૈયાર લાવ્યો છું ખાવાનું, શાક ને રોટલી જ ખાઈ લ્યો.
એ તો હું ખાઉં છું. તો થાળી લેતા મોંથી ધોઈ
ના એવું હોય કરે
એ તો કે ખાઈ લ્યો ને, એ ખાવું રોધેલું તારું.
તો તારે આ ખા ભરી ભરીને મારે નહીં ખાવું.
તે તાર જા, તાર જે બધાને ખાવું એ ખા, મોય પડ્યું.
અરે ગંધાતી ગંધાતી હું શું લાવું?
જે તું ડીશ લેતા આય. આ ડીશ લેતા મારે ખાવું છે. આ યાર તારું બનાવેલું તું ખા, ના કૂતરો નાખી દે.
આમ નેકળ
તારું રોધેલું હું ખાવું એ તા તારું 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 રોધેલું તું આડું યાર. હું વાત કરે છે તું?
બાપા, ડાયરેક્ટ ડબ્બામાં ખાઈ લ્યો, ડબ્બામાં ડાયરેક્ટ ડબ્બામાં, આપણે નીચે નહીં લેવી.
તારા શકન્યા ના લઉં હું. ડબ્બા મોઢું ગાલું હું મોય.
રોટલી બાજુમાં છે ને ડબ્બામાં મોય છે, અલગ આવે પ્લાસ્ટિકનો ડબ્બો.
હું કઈ જીવ લેવા બેઠા છો?
તમે
શાનું શાક લાવ્યો છે?
શાક પેલું સેવ ને ડુંગળી, હા સેવ ડુંગળીનું
અરે આ બટાકાનું ના લવાય યાર, સસ્તું.
બટાકો રવા દો કે બસ આખી રાત ઊંઘતા નહીં બટાકો ખાઈ ખાઈ.
મારી ઓછી આયે શું કર ઘરમાં બેસે છે ઘરમાં એક તો ડૂસો પડી ગયો પણ હાથમાં આવા હાથમાં આવા તો ભાઈ તોડી નાખું છું કે નહીં તોડી નાખું?
વાલજીબા, વાલજીબા,
આ બે લ્યો. હું છે ક્યાં હું હતું?
હું તો એક અરજા કરવા તમને આવ્યું, ભગવાનથી અરજા કરી કરીને થાચી એટલે તમારે ઘેર આવ્યું કે
મને ખબર છે તું હું વાત લઈને આવી છે, પણ હું કરું કયો કંટાળી ગયો છું હું તો બધી બાજુથી. કોને ઠપકો આલું કોને ના આલું એમ કેવું છે.
તમે ગમે તે કરીને મારા હારાન ઈવન સમજાવો, આવું ના હારું લાગે. રોજ દાડો પણ ઘરમાં આવા ડભાકા ઈવને ગાલાવે ને મને એક આમ પેટ પોણી નહીં પરવા દેતા. બોલો, મને આમ હક વારો મારા ઘરમાં નહીં વાલજીબા.
હું જોણું છું, બધું જોણું છું, પણ આમ ઓન કરવું હું ના તો તું તાર જતી રહેશે, વાપર્યું ઓ લટતા રહ્યા.
પણ એ હું ચો જઉં? મારું ઘર મેલીને હું ચો જઉં? તમે મને કહેજો.
તારા જવું નહીં, પેલો કાઢવી જમ કરવું હું લેડી હો તો ઠપકો તો હું આલુ છે, છેલ્લી વાતમાં આલી જ દેવાનો છે, જે આલુ હોય ઠપકો જે હે.
ગમે તે કરે, હું તમને બાપે ભીખ માગું ને ભગવાન,
ના ના, પગે નહીં પડું, પગે નહીં પડવું બાયડી, પગે નહીં પડવું. લે હેડ તું તાર હેડ જે હે, કંટાળ્યો છો અમે તાનો હું.
ભગવાન તમારું સારું કરશે, પણ મારું ઘર વસન એવું કરો.
હા હા, હેડ.
અને ભાઈ લાયા છે તો શીખવું તો પડશે જ ગમે તે, પણ લાયો છે તો શીખવાનું તો ખરું જ કે કાં તો તને થોડું ધંધો કરીએ.
હા હા હા, અલ્યા તો પડશો જઈને હું તમે ભલાજી. ઊભું કરો, ઊભું કરો, ઊભું કરો. અખણારો અખણારો બાઈકમાં અખણા નહીં રહેતા કે ઘેરે અખણા નહીં રહેતા, શાંતિથી પડી રોક.
હા, અરે હું સહી યાર, છોકરો લાયો છે હજી પૈસા નહીં આલ્યા, પણ મુકો શીખવું તો મારા શોખ જવું હોય તો જવા તો થાકી યાર,
એ તો બરોબર છે. અમે પેલી બાયડી હું લે હેરાન કરો છો હો તમે, એમ કહેજો હું લેવું છે તમારે, એમ કેવું છે? હા, એટલે યાર હવારે વહેલા આવી હમણાં રોતી જબ્બર, હું કરું કયો? આ મોરવા થઈને હું તો પસ્તાણો છું. હા, નાનો જવાબ આલો તો ખબર પડે.
થાકી જઉં છું હું યાર તમારાથી, આમ એનાથી બધોથી થાકી જઉં છું. તમને ખબર નહીં આ બધા ડખલવાની હું છે યાર, મને થાકી જાય.
બધી ખબર છે, બધી ખબર છે.
આટલો આટલો વર થતો પછી એકાદું છે ને, એકાદું તો પરદા જોવાય યાર, એકાદો ઘરમાં છે ને વારસદાર જોવા.
અલે
શું કરવાનું યાર મારે?
વાત સાચી છે. અલે પણ હજી છો હવાઈ ગયું છે, એવું જ ના હોય કોઈ. હજી તો ભગવાન હમું તો હોય ગમે ત્યારે
નહીં આપી તમારું કેવું તમે બોલે જ નહીં ને,
તાણે. એટલે જોહ, એટલે ભગવાન હમું જોવો ગમે ત્યારે જોવો, એવું કશું ના હોય.
વાત કરો છો તે જોઈ રહ્યા ભગવાન તો આમ જોવું જોઈ રહ્યા ભગવાન, પટી ગયું છે બધું શાપ.
હજી કોઈ ઉંમર નહીં કોઈ વહી જઈ. ના ના,
અમે જોઈ શાને જોવું યાર, તમે કહો પણ કશું આ તો નહીં બોલે કશું એ જો ને, કશું બોલવું નહીં અમારે તો.
એટલે તમારે કરવા જવું બોલતા ના સોખડ બનવા તાણ પછી.
પછી જો તમે બધા રોશન વાળ્યું છે, તમે આ તો તમને કહેવાય ના, તમે ગોમના ઘરના ઘરના તમને શું કહેવાનું, તમે તો બધું રોશન વાળ્યું છે યાર.
હારું હેડો, જબરા થઈ ગયા છો મોટા.
હું જબરા થઈ ગયા છો, હું જબરા થઈ ગયા છો, તઈ રોશન વાળ્યું
તાણ હું હા આણ વળી
સારું કર્યું તમે.
હા હારું કરી છે, હારું કરી છે, મજો રોશન વાળો છે. તાણે હું કંટાળી ગયો છો, અમુ બોલો તાણે ખબર પડે. હા.
બાપા, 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 આયરા છો જે આવ્યું? બાપા, બાપા, જવાબ તો આલો મારી વાતનો. આયરા છો જે આવ્યું? હા, બાપા, બાપા, આયરા છો જે આવ્યું બાપા?
શું જાતા તમે? હા, ઓભરો, શું જાતા તમે? પણ આમ જવાબ આપો કે મને. હા, મારી વાત તો મને આમ કોના પડા બાપુ મારો હમું નહીં બોલતા, તમે નહીં બોલતા. હું ગમે એટલું બોલું તમે હમું વળીને મને જવાબ નહીં આલતા. હું કરવાનું હોય તમારે? હા, પણ હોભળો કે તમે બોલતા નહીં, તમે મને વાતનો તો જવાબ આલો. અમુક તો મારા જોડે આવું વર્તન ચમ કરો તમે? હા.
છોકરા,
હા બાપા.
મોણા પાવન શું મેં રહ્યું છું એક?
નહીં બાપા, શાનની બોલાવતો નહીં બોલતો હું.
બહાર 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 બહાર.
બાપા. હા બાપા, તમે ચિંતા ના કરતા અને ટાઈમે દવા બવા બધું લઈ લેજો.
હા,
અને લગીરે મારું તો તમારે લગીરે મનમાં નહીં લેવાનું, હું તમને કહું.
કશો વાંધો નહીં બેટા. તો તારા બધું સુખ શાંતિ થતો?
મારે બધું કમ્પ્લીટ છે અને મારે કશું જોવું પડે ને એવું નહીં, જુઓ હું તમને કહું. અને આ વરસાદના જોન તો ફરફર કરો ને તે શરીર સાચવજો પહેલાં તમે.
ના ના, શું ફરું બેટા, આમ તો ઘર મેલી જોઈ જતો જ નહીં કે.
ઓ અને જુઓ, કદી મારા વગર કે હું આમ મારાથી કોઈ તમને પેલી એ રાખવાનું નહીં તમારા જીવને, હોભર્યું?
ના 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 બેટા, મારે હું કાંઈ એવું રાખવું પડે કે મારે જો કોઈ બીજી બીજી છોડીઓ છે, બીજા છોકરા છે.
તાર બીજી કોઈ ચિંતા ના કરતા તમે, શરીર સાચવજો તમારું. જો હું તમને કહું.
તું હાસીને કોમ કરજો બેટા.
હાર બાપા, હાર હાચવજો હો બાપા.
હા હા હા, રાતે એટલું કામ હું ઓટો મારે થોડા દાડા છે. હા.
હાર, કશો વાંધો નહીં. મને માફ કરી દેજો બાપા.
એ આવ સર, આવ સર.
ને ન્યા કાળિયા.
આવ છે બધું.
શું થયું બાપા? શું થયું?
આ જો મંડી છે આખું ખાલી કરવા.
અરે મગજ મગજ છે, મગજ છે તારા, મગજ છે હમુંડો મંડોની છે તે.
આવું ચાલ્યું છે બધું. મારા ઘરમાં દવા બવા ઠોકવા માંડો છો. કાઢો ને અને ઘરમાંથી બહાર કાઢો ને, અને હાલ હાલીના બાપને મેકલી દે ને.
નેકર
જો આના કોક કરશે ને, આના થઈ ગયું ને તો બોડા આવશે, બધું કાયદેસરનું ભોંય પહેરવું પડશે.
બાપા, હું તો છે.
નેકર, તું નેકર હોય છે અમારા ઘેર તું જોવું જ નહીં. નેકર નેકર
મારી મારીને કાઢો ને,
બાપા, હું તો છે.
નેકર નેકર, ગમે તે જતી
નીકળો બહાર.
મારા ગળા બાપને મનકો બગડી જશે.
તાર બાપાને ઘેર જતી રહી ખોલજો બાપા, ઘર ખોલો.
તારા બાપ, તારા બાપ,
બાપા, હું
આ બાય ને કાઢું.
આ ભાઈને કાઢ.
મરવા તૈયાર બાપા, હું મરી જવા તૈયાર બાપા.
તું મારી જાય ને ધીરે મરજે, મારા ઘેર નહીં મરવાનું.
બાપા.
ઈ જઈને મરજે. કાઢ
નેકર પાછો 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 નેકર
કાઢ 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 બહાર કાઢ. અને લઈ જા, નાખી દે બહાર લઈ જાય. જતી હેડ હતી.
નેકર લાવજો બાપા કો ઉપર નેકર. આ ઘરમાં જોવું જ ના. નેકર
તારા આમાં હાલ આમાં મને દોગોમી આલવા બેઠી છે તું હમણાં હાલ.
ઊભી થા,
ઓય મરજે, તારા બાપ ના આવી જઈ.
ઊભી થા,
ઊભી થા, ઊભી થા.
લાવજો બાપા. નેકર
ફરી વાર લે જા તો ફરી વાર.
આ ઘરે છે, આ ઘરે છે.
મને મેલે છે.
નેકર હાલ પાછું ગોડામ લે હમણાં હાલ જ. તાને બાપા આ તો હા હા ના કરી નાખે ને તો હાલ હમણાં ફીટ થઈ જઈએ આપણો.
એ તો મો ના આવ્યો તો હા ના થઈ ગયું, તને ખબર પડે છે? દબાકી બાટલી ઠોસી દો તો એક બે મિનિટે જીવતી ના રોત.
કે હવા જ ના દવા ઘરમાં બીજી ફર.
તાને જા તે તારે જવા દે, એના બાપના આઈ જઈને મરવું હોય તો મરશે, આપણે કેટલા ટકા
બસ એના બાપરા જઈને જે પીવું હોય પીવા, દવા પીવા કે મોનો કોઠો પીવા, આપણે હું
જઈ. આ જો કોઈ ઘરમાં હાલ રોશન વળી જોત, ઘર ફીટ થઈ જોત.
ખરા ટેમ બાપા તમે આવી ગયા તે કોમ થઈ ગયું કયા આધાર કાર્ડમાંથી નોમે ને હરી જત આપણો તો.
મૂકો છો ને બધું નીકળી તો જવા દે. આમ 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 પાછી ના લાવવાની કોશિશ કરવાની.
શું કરું આમ? છોડીને કેટલા ટાઈમથી મને તો ફોન નહીં કર્યો અને હમા તારે મને પૂછ્યા નહીં ને કે મારે તો છોડી 10 દાડે 15 દાડે ફોન કરતી, પણ આ ખાસા ટાઈમથી લગભગ શોખ થોડા થોડા કરતા 3-4 મહિના છે મને હમુદો ફોન નહીં કર્યો, મારા હમાસા નહીં લીધા. અને એને હાહારો નહીં, એનો ઘરવાળો ખરો ને કાઢી ના લ્યા છે માણસો. તમે જોવો ને તો હું વાત કરો તો તેમાં મારે તો છોડીને ફોન ના કરવા જી. અને મને એવું લાગે છે કે નક્કી મને ધમકાઈ લાગે છે, તેમાં હારી મને ફોન ના કરે, નકર મારો છોડી મને ફોન કર્યા વગર ના. છેવટનું એમ તો કે બાપા તમે આમ સારું છે કે ઘણી વાર વાત કરે, પણ મને વાત કર્યા વગર ના ચાલે. પણ આજ ગમે તે થઈ જાય, આ સાધન ના મળે ને તો હેડતો તો હો વરસાદ તૂટી પડતો, પણ આ એના ઘેર જઉં ને સમાચાર લઉં. મારે તો છોડી કેટલા ટાઈમથી બાળી નહીં, 3-4 મહિના થઈ ગયા. આ તો એના જવું ખાવું અને શાંતિથી બે જણો વાતો કરીએ સુખ દુઃખની.
હા, એક પડે છે પણ આ ગોઝારો કારો કેર કરવા આવ્યો છે. ખેડૂતોને જીબ્બા નહીં દે, ખરાબ કરી નાખશે. તાને એક કોરી આ જપતો નહીં ને એક કોરી વળી પેલું નવું નવું કાઢ ઘેરા તો એમ કે જે મૈયરમાં મંદડું નહીં લાગતું એવા વળી હમાસાર આયા કે બે નંબર પાછું ગીત પાછું પિક્ચર પાછું બહાર પાડ્યું. તાને કે ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું, મનડું ચોચી લાગે જોરઈ છી ધકેલી ધકેલી બાપ જોરઈ થી પાર આવ્યો છે. તાને હું તાને મચ્છી નતો હતો તો અરે ને હા કાળિયા એ દોડ, અરે કાળુ લે આ શું જોલ્યા ગજબ.
હું સબ બાપા બૂમો પાડો છો, શું થયું?
પેલો જો તારે હા ગોડા ગોડો તાર હારો આટલા 3-4 મહિના થઈ ગયા ને હજી હારે હોય.
મારા હારો જોવો બાપા, 3-4 મહિને આર્યા છે ને મનાવા આવતા લાગ્યું છું, પણ લાવવાની વાત ના કરતા જોવો છો, હું કહું છું.
ના શોકન લાંબી છે આપણે બે હાથ.
એ ઉધેવ ને આપણા ઘરમાં ગાલવાની જ નહીં, નેટ નેટ કાઢી છે ઉધેવને.
આ વખત તો દવા છોટી દઉં એને એ રૂબરૂ જોરે ને ઉદ્યાનની દવા છોટી નાખું. કહી દઉં તું ગમે તેટલું મને છૂટું હાલવાનું કરજે ભાઈ, અમને છૂટું કરી દે.
ન મારા હારો ગમે તે કરશી, કુની ગોર સટાડશી, પણ જોવો સોટવો ના જોવા.
હા બોલે બે
ઉદાજી હા, હા તારું જબર પર હતો હો.
એ તો એનો સમય છે તો પડો એમાં શું વળી કોઈ
હા હા, તો આમ તો મજામાં કા?
એવું છે.
હા,
તમારે કયો
હું આવ્યો તો શું છે મારો ભારતી ક્યાં છે?
હા
ભારતી દેખાત નહીં, ભારતી ભેગો થવા આવ્યો છું હું.
બાપા
અરે આ તો એની સોડીને ભેગો થવા સોડી હોય શું હશે લ્યા?
હા, ઓયથી જે તો એના 3 મહિના થઈ ગયા.
તો એનાથી આ ચોથો મહિનો. હું કીધું કે અમે એવું કીધું
ભારતીને ભેગો થવા આવ્યો છું હું. કીધું ખાસા ટાઈમથી કીધું, ખાસા ટાઈમથી કીધું આવી નહીં કે તે કીધું કોણ?
આમાં હું મોદા છો તમે?
ના ના, મોદો હોય તો એવું કરવા આવો કે મોદો હોય તો.
એ લોકો બધું ભૂલી મગજમાં ભૂલી જવાનું બધું ચાલુ કર્યું છે.
ના ના, ભૂલી જવાનું નહીં. આ તો મારા સોળી ખાસા ટાઈમથી 3-4 મહિના ભેગી નહીં થઈ કે, એટલે મેં કીધું આ તો વળી કોક કોમમાં ભરાઈ રહ્યો તો ના એ ભેગી થાય. કીધું ના તાન હું ભેગો થઈ આવું મારે તો સોળી.
સોડીને તમારી કોઈ મેકલે આ ચોથો મહિનો થયો. તમે સોડીને અમે ખબર કે પૂછવા આવ્યા છો.
ઓયથી ઈકન આવી છે, 4 મહિના થઈ ગયા ઈકન આવી.
ચાલ અને હજી કન અહીંયા આવી શું કન સોડી તમારી?
3-4 મહિનાથી તઈ ના ભાઈ, ભગવાનની ચોકડ ભાઈ ગપ્પા નહીં મારતો, થોડી મારા આવી જ નહીં.
ગપ્પો જ નહીં મારતા કા બાપા?
સોડી થઈ શું?
3-4 મહિનાથી સોડી ઈ નહીં, ઓયકન નહીં, તો આ જઈશો
અલ્યા એ દાડા દવા પીતી હતી તો મરી તો ના જઈ.
કાઠું કાઠું બાપા, રસ્તામાં કોઈ આડું અવળું કરી ગમે તે કહીને સમજાવજો, સમજાવો.
હોભળ્યું બે ભાઈ, હું કહું છું ગપ્પો જ નહીં મારતા, માથું છોડી મેં 3-4 મહિનો જાય નહીં, મેં ભાળી નહીં હમુદી. અને તમે કહો તો તમારે હા
મારા લંકાની સોગન, મારી લંકાની સોગન ગળુના એ ઓયથી 3-4 મહિના જેલ થઈ છે, હજી સોગન અમે જોઈ છે છોડીને, તમારી આવી જ નહીં હજી, અમને ખબર જ નહીં.
માની શોકન ભાઈ,
મારા તો છોડી આવી જ ને, હું ખરા ને કીધું મારે છોડી કીધું 15 દાડે 10 દાડે 15 દાડે ફોન કરતી નહીં, હજી લગન ફોન નહીં. તે કીધું તને ભેગો થઈ આવું ઈ જઈ.
અરે સોડીનું અમુ મને ખબર નહીં. જો આ તમને કહું, અહીંથી તો જતી રહી છે તમારી ઘેર, અમને નહીં ખબર તમારી સોડીની. હો
તમે છોડી છો ખંતાઈ તો નહીં ને?
અમે હું કા હંતાડીએ છોડીને?
નહીં હંતાડી, અમારે શું હંતાડવાના આવે છે
4 મહિના થઈ ગયા હોયથી આવી છે રાજી ખુશી ના બાબા.
તાને?
તાણ
જો હું તમને કહી દઉં મારા ગમે તે મારે છોડી જોઈએ, ના કે હું ખરા તમે વ્યવહાર ઉપર કેસ કરે, ગમે તે કરો, મારે તો છોડી જોઈએ.
હલવાના હલવાના માની શોકન હલવાના.
અને તો ફિટ કરી.
મારે કશું જોઈતું નહીં, હું હાલ હાલ કેસ કરી નાખું, મારે છોડી જોઈએ.
એટલે કેસ નહીં, કેસની શું તમે વાત કરો છો?
જો ચોખ્ખી વાત છે.
પણ સોડી નહીં, મને નહીં ખબર.
સોળી હોયથી એકદમ આવી છે ને શોથી અમે સોળી લાવી લે.
તમે અરે મી તમારા ઘેર, મી તમારું હું પિતા, હું તમને કહું પિતા કન કહું, મારા ઘેર નહીં આવી પિતા કન નહીં કહું કયો
હાર તમે કેસની જફા કરશો નહીં, સોડીનું આમ હારું.
કેથી તફા નહીં કે હું કેસ કરવાનો છું. ચોખ્ખી વાત છે, મારે તો મારે છોડી જોઈએ, ગમે તે કરો મારે છોડી દો. હું કેટલા ટાઈમ ભેગો થવા મને બે કેટલા
જો કઈ ચિંતા કરશો નહીં. જો અમારી વાત સાંભળો, સોડી અમે તો તમારે ઘેર નહીં આવી, શું જઈશે મને ખબર નહીં, પણ ચિંતા કરશો નહીં. સોડીને ગમે તે કરી અને ખોડીને તમારે સોડી આલી દઈએ, બીજું જોવે.
તાણ હાલ કેસ બેસ ના કરતા, એ તો અમે ફરિયાદ લીખી.
પણ તમારું કહેવું થતું કે આવું કર કારણ હું
તમને તમારી સોડી ગોડાજી મળી જશે ખોડીને, પછી અમારે રાખવી નહીં, પણ પછી તમારે સોડી મળી જશે. આ તમારે શું થોડો સમય આલો, અમને સોડી ખોલવા દો. જોડો ભાઈ,
મારે ગમે ત્યાં મારે છોડી જોઈએ, હું તો પોલીસ સ્ટેશન કેસ કરી ચોખ્ખી વાત તો અને બે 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 ફીટ કરી નાખું.
એટલે કેસ જો હું તમને સોડી ખોડીને આલી દઈશ. અમે સોડી તમને ખોડીને આલી દઈએ.
હું તો કેટલા કેટલા ભેગો થવા ભાળી ના મી.
એટલે આ
નતો કેતો બાપા, આ વેતા વગરની પહેલનથી લાવી આલી હતી ને, આ જઈ જઈ પણ આપણને ભરાવતી જઈ.
આમ કરે હું એ તને ખબર છે? 3-4 મહિને રે શોકણ હશે, શો નહીં હોય હું ખબર.
મને તો ચિંતા છે મરી જઈએ હતો.
એને ગમે તે કરીને સન, હા ગમે લાય ને આખું ઘર સોટી રહેશે.
ઘર નહીં, બે બે જણા જેલમાં ફરિયા ગણવા પડશે બેઠા બેઠા 1 2 3 એમ કરી.
હેડ હેડ અને ગમે તે કરીને ખોડીએ મળશે.
ગમે તે કરો બાપા, દુનિયાના શેડા જતા રહીએ પણ એનું હોજ્જે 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 ને હોજ્જે.
મિત્રો ખોળવી શકે?
તમે કહેતા હોય તો અમે ખોળીએ.
હા કમેન્ટ કરજો ખશો હશે શો નહીં હોય, અને બીજો ભાગ જરૂર આવશે.
હમ હમ
કમેન્ટ કરજો બીજો ભાગ કરવો છે કે નહીં કરવો,
હા, ને તમને ચોય દેખાય તો પાછા કહેજો મન હો.
તો શેર કરો.